મિત્રો, એવી કઈ વસ્તુ છે જે માગ્યા પછી પણ પત્ની પતિને નથી આપતી? સ્ત્રી વિધવા કેમ બને છે? કઈ સ્ત્રીને જીવનમાં ક્યારે સુખ નથી મળતું? નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે એક નવી વાર્તા લાવ્યો છું. ભગવાન શ્રી હરિની પત્ની મા લક્ષ્મી દ્વારા અનુસરવામાં આવે છે, જેમણે પૂછ્યું હતું કે સ્ત્રી વિધવા કેમ બને છે. તો ચાલો વાર્તા શરૂ કરીએ. જો તમે પણ આધ્યાત્મિક માહિતી મેળવવા માંગતા હો તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મા લક્ષ્મીને માનતા હોય તો કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. એકવાર દેવી લક્ષ્મી ભગવાન વિષ્ણુને મળવા જાય છે અને કહે છે, પ્રભુ, હું તમને મળવા આવી રહી હતી ત્યારે મારી નજર મૃત્યુલોકમાં પડી. જ્યારે મેં જોયું કે જે ત્રણ સ્ત્રીઓ પરસ્પર મિત્રો હતી તેમાંથી બે વિધવા હતી અને દુઃખી જીવન જીવતી હતી, જ્યારે એક સ્ત્રી પરિણીત હતી અને તેના પતિ સાથે સુખી જીવન જીવતી હતી. પ્રભુ, મને આ સમજાયું નહીં, તેથી જ મારા મનમાં ત્રણ પ્રશ્નો ઊભા થવા લાગ્યા. હવે હું ઈચ્છું છું કે તમે મારા ત્રણ પ્રશ્નોના જવાબ આપીને મને સંતુષ્ટ કરો. આ રીતે દેવી લક્ષ્મીની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, તમે મને તમારા ત્રણ પ્રશ્નો કહો અને હું તમારા પ્રશ્નોના જવાબ આપીને તમને સંપૂર્ણ સંતુષ્ટ કરવાનો પ્રયાસ કરીશ. હવે માતા લક્ષ્મી કહે છે, પ્રભુ, મારો પહેલો પ્રશ્ન એ છે કે કઈ સ્ત્રી અકાળે વિધવા બને છે? મારો બીજો પ્રશ્ન એ છે કે કઈ સ્ત્રીને જીવનમાં ક્યારેય સુખ નથી મળતું? અને મારો ત્રીજો પ્રશ્ન એ છે કે એવી કઈ વસ્તુ છે જે માગવા છતાં પત્ની પતિને નથી આપતી? મિત્રો, માતા લક્ષ્મીના પ્રશ્નો સાંભળીને ભગવાન વિષ્ણુએ કહ્યું, દેવી, તમે જે મહિલાઓની વાત કરી રહ્યા છો તેમાંથી બે મહિલાઓ વિધવા છે અને દુઃખી જીવન જીવી રહી છે, અને ત્યાં એક મહિલા પરિણીત છે અને તેના પતિ સાથે સુખી જીવન જીવે છે. જો તમારે જાણવું જ હોય કે આવું કેમ છે તો હું તમને એક નાની વાર્તા કહીશ. આ વાર્તા ખૂબ જ ધ્યાનથી સાંભળો. અડધી વાર્તા સાંભળવાથી લોકોને માત્ર અડધું અધૂરું જ્ઞાન મળે છે, જે જીવનમાં ક્યારે કામ આવતું નથી, કારણ કે તમારા ત્રણ પ્રશ્નોના જવાબ આ નાની વાર્તામાં સમાયેલ છે. જો તમે ધ્યાનથી સાંભળશો તો તમને તમારા ત્રણ પ્રશ્નોના જવાબ ચોક્કસ મળી જશે અને તમને સંતોષ મળશે. મિત્રો, માતા લક્ષ્મી કહે છે, પ્રભુ, હું તમારી સાથે સહમત છું. તમે વાર્તા કહો, હું ધ્યાનથી વાર્તા સાંભળીશ અને જ્યાં સુધી તમે કથા પૂરી નહીં કરો ત્યાં સુધી મારું મન બીજી કોઈ જગ્યાએ જશે નહીં.
ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, સૌથી પહેલાં હું તમને પરિણીત મહિલાની વાત કહું જે સુખી જીવન જીવી રહી છે. આ તમે જે પરિણીત સ્ત્રી વિશે વાત કરી રહ્યા છો તે રાજાના નોકરની પત્ની છે, અને જે નોકરની પત્ની છે તે તેની પત્ની પર અત્યંત વિશ્વાસ કરે છે, કારણ કે તેની પત્ની પતિવ્રતા છે, જેની તે તેના મિત્રો સાથે વારંવાર વખાણ કરતો હતો. હવે જુઓ, એક દિવસની વાત હતી. રાજાના સેવકે તેની પત્નીના એટલા વખાણ કર્યા, આ સમાચાર ધીરે ધીરે રાજાના દરબારમાં ફેલાઈ ગયા. પછી રાજાએ સેવકને બોલાવ્યો અને કહ્યું, તું બધાને કહે છે તારી પત્ની પતિવ્રતા છે. શું ખરેખર તારી પત્ની પતિવ્રતા છે? શું એ સાચું છે? શું તને તારી પત્ની પર પૂરો વિશ્વાસ છે? રાજાની વાત સાંભળીને સેવક કહેવા લાગ્યો, મહારાજ, મને પૂર્ણ વિશ્વાસ છે. હું માનું છું મારી પત્ની તેના પતિ પ્રત્યે સંપૂર્ણ વફાદાર છે. હવે આ સમયે રાજાનો મહામંત્રી કહેવા લાગ્યો, જો હું તારી પત્નીનું પતિવ્રતા ધર્મ તોડું તો તને શું સજા આપવામાં આવે? ત્યારે નોકર બોલ્યો, જો તમે મારી પત્નીનું પતિવ્રતા ધર્મ તોડશો તો મહારાજ મને ફાંસી આપજો. અને મહામંત્રી તેમ ન કરી શકે તો તેમને શું સજા આપશો? ત્યાં રાજાએ કહ્યું, મંત્રીને પણ મૃત્યુદંડ આપવામાં આવશે. પછી ભગવાન વિષ્ણુ કહે છે, દેવી, મંત્રી આ શરત સ્વીકારી લીધી અને નોકરને પૂછ્યો, હું કઈ વસ્તુ લાવું જેથી તમે માનો કે હું તમારી પત્નીનો પતિવ્રતા ધર્મ તોડવામાં સફળ થયો છું? તો સેવકે કહ્યું, મંત્રી, જો તમે એક કતાર અને સિંદૂરનું બોક્સ લાવો જે મારા લગ્નના સમયે મને મળ્યું હતું. મારી પત્નીએ તે ખૂબ જ કાળજીપૂર્વક રાખ્યું છે, જે લગ્નની નિશાની માનવામાં આવે છે. જો તમે સિંદૂરનું બોક્સ અને કતાર લાવીને મને બતાવો તો હું સ્વીકારીશ તમે મારી પત્નીનો પતિવ્રતા ધર્મ તોડ્યો છે. હવે શરત માની ગયા બાદ મંત્રી શહેરમાં ગયો અને એક સેવિકાને મળે છે. તે સેવિકા એટલી ચતુર હતી, તેને કોઈ પણ કામ આપો તે પળવારમાં કરી દેતી. તેના જેવું ચતુર અને હોશિયાર આખા શહેરમાં કોઈ ન હતું. તે સેવિકાને તે મંત્રીએ તે શરત વિશે બધી વાત કરી અને કહ્યું, તમે ગમે તે રીતે મને તે સ્ત્રી સાથે સંપર્ક કરાવો, હું તમને જોઈએ તેટલા પૈસા આપીશ. પછી મંત્રીની વાત સાંભળીને તે કહેવા લાગી, મહામંત્રી, તે સ્ત્રીની વાત ન કરો. તે સ્ત્રી તેના પતિ પ્રત્યે સંપૂર્ણ પતિવ્રતા છે અને તે તમારા પર થૂકશે પણ નહીં.
તે તમારા ચહેરા તરફ પણ જોશે નહીં અને તેના પરિવારના સભ્યો ખૂબ જ ક્રૂર છે, તે તમને જીવતો છોડશે નહીં. પછી મંત્રીએ કહ્યું, ઠીક છે, જો તું મને તેનો સંપર્ક ન કરાવી શકે તો કોઈ વાંધો નહીં, પણ એક કામ કરો, તેના ઘરે જાઓ અને તેની સાથે મિત્રતા કરો અને તેના ઘરેથી એક સિંદૂરનું બોક્સ અને એક કતાર ચોરી લાવો. અને હા, તેની પત્નીના પ્રાઇવેટ પાર્ટ્સ પાસે કોઈ નિશાન હોય તો તે નિશાન જોઈને મને કહો. આ કામ પૂરું કરીશ ત્યારે હું તને ઇનામ આપીશ. સેવિકા સમજી ગઈ અને બોલી, ઠીક છે, હું તમારું કામ ચોક્કસ કરીશ. તે નોકરના ઘરે ગઈ અને નોકરની પત્નીને કહ્યું, દીકરી, હું તારા પતિની કાકી છું, ઘણા વર્ષો પછી આવી છું. ત્યારે મહિલાએ કહ્યું, મેં તમને પહેલાં ક્યારે જોયા નથી, તેથી હું તમને ઓળખી શકી નહીં. અને આ રીતે તે સેવિકાને તે નોકરની પત્નીએ તેને આદર આપ્યો, પણ તેને ક્યાં ખબર હતી કે તે તેને છેતરવા આવી છે. હવે ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે, આ રીતે તે સેવિકા તે પતિવ્રતા સ્ત્રી સાથે બે દિવસ રહી. જ્યારે સેવિકાની પત્ની સ્નાન કરવા ગઈ, આ જોઈને તે સેવિકા ઊભી થઈ અને પેલી પતિવ્રતા સ્ત્રીની કમર ઘસવા લાગી. તે પતિવ્રતા સ્ત્રીએ ઘણી ના પાડી, છતાં પણ તે સેવિકા ન માની અને કહ્યું, તું મને દીકરી કરતાં પણ વાલી છે, હું તને પહેલી વાર મળી છું. એમ કહીને તે સેવિકાએ તેના ચહેરા પર હાથ ઘસવા લાગી. પછી આંખો ધોવાને બહાને તે સેવિકાએ તે પતિવ્રતા સ્ત્રીની આંખો પર પાણી છાંટ્યું અને તેને લાગ્યું કે મહિલાની આંખો બંધ થઈ ગઈ છે. આમ તેનો ફાયદો ઉઠાવીને તેણે જોયો કે ગુપ્તાંગની નજીક જાંઘ પર એક નિશાન હતો. તે જોઈને તે નોકરાણીને થયું કે તેનું કામ થઈ ગયું છે. અને સ્નાન કર્યા પછી જ્યારે તે પતિવ્રતા મહિલા રસોડામાં ભોજન બનાવવા ગઈ, ત્યાં તે નોકરાણી તક જોઈને તેણે સિંદૂરનું બોક્સ અને કતાર ચોરી કરી લીધો અને ત્યાંથી ભાગી ગઈ. તે સેવિકાએ જઈને તે સિંદૂરનું બોક્સ અને કતાર મંત્રીને આપ્યો અને તે પતિવ્રતા સ્ત્રીની જાંઘ પરના નિશાન વિશે જણાવ્યો. મંત્રી સીધો રાજાના દરબારમાં ગયો અને કહ્યું, મહારાજ, મેં નોકરની પત્ની સાથે બે દિવસ વિતાવ્યા છે અને હું આ સિંદૂરનું બોક્સ અને કતાર તેના ઘરેથી લાવ્યો છું. પછી રાજાએ નોકરને બોલાવ્યો અને મહામંત્રીને સભામાં સિંદૂરનું બોક્સ અને કતાર સેવકને બતાવ્યો અને કહ્યું. એના પછી રાજાની પરવાનગી મેળવીને મંત્રીએ નોકરને સિંદૂરનું બોક્સ અને કતાર બતાવી અને તેની પત્નીની જાંઘ પરના નિશાન વિશે પણ કહ્યું. ત્યારે નોકર સંમત થયો કે હકીકતમાં આજે મારી પત્નીએ પતિવ્રતા ધર્મ તોડ્યો છે.
પછી ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે, રાજાએ પંદર દિવસ પછી ફાંસીનો દિવસ નિર્ધારિત કર્યો અને નોકરને કહ્યું, તને પંદર દિવસ પછી ફાંસી આપવામાં આવશે. તારી કોઈ ઈચ્છા હોય તો મને કહો. ત્યાં નોકરે કહ્યું, હું મારી પત્નીને છેલ્લી વાર મળવા માગું છું. રાજાએ નોકરને આદેશ આપ્યો, ઠીક છે, તો તારી પત્નીને મળી શકે છે. પછી નોકર તેના ઘરે ગયો અને તેની પત્નીને કહ્યું, તે મારાથી વિશ્વાસઘાત કર્યો છે. મેં તારા ભરોસે રાજાના દરબારમાં મંત્રી સાથે એવી શરત મૂકી હતી, જો આ મંત્રી મારી પત્નીની પતિવ્રતા ધર્મ તોડશે તો મને ફાંસી આપજો, અને મંત્રી એમ ન કરી શકે તો તેમને ફાંસી આપજો. પણ તે મારી સાથે વિશ્વાસઘાત કર્યો છે, એટલે હવે મને પંદર દિવસ પછી ફાંસી આપવામાં આવશે. આ સાંભળીને પતિવ્રતા સ્ત્રીએ તેના પતિને બધી વાત કહી, પણ તેણે માન્યું નહીં. અને પછી નોકર જ્યારે રાજાના દરબારમાં પાછો ગયો તો રાજાએ તેને ફરીથી જેલમાં પૂરી દીધો. અને બીજી બાજુ નોકરની પત્નીએ ભગવાનને યાદ કરીને પોતાનો વેશ બદલ્યો અને રાજાના દરબારમાં ગઈ. તેણે રાજાને નમસ્કાર કરીને કહ્યું, મહારાજ, હું એક સામાન્ય મહિલા છું, પણ હું ખૂબ જ સુંદર અને સરસ નૃત્ય કરું છું. મને દરબારમાં નૃત્ય કરવાની પરવાનગી આપો. રાજા નૃત્ય જોવાનો શોખીન હતો. તેણે નોકરની પત્નીની વિનંતી સાંભળીને તેણીને નૃત્ય કરવાની પરવાનગી આપી. તેણે બધા મંત્રીઓને કાલે સવારે હાજર રહેવાનો આદેશ આપ્યો અને આ સુંદર સ્ત્રીને નૃત્ય કરવા માટે સંપૂર્ણ વ્યવસ્થા કરવાનું કહ્યું. પછી ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને કહે છે, બીજા દિવસે બધા મંત્રીઓ અને રાજા દરબારમાં હાજર હતા. અને પછી જ્યારે તે નોકરની પત્ની નૃત્ય કરવા લાગી ત્યારે રાજાને તેનું નૃત્ય ખૂબ જ પસંદ આવ્યો. અને પછી રાજાએ કહ્યું, તમે મારી પાસેથી શું ઈચ્છો છો? તમે જે માગશો તે હું તમને આપીશ. ત્યારે પહેલા સેવકની પતિવ્રતા પત્નીએ કહ્યું, મહારાજ, તમારા દરબારમાં એક ચોર છે જેણે મારા પૈસા લીધા છે, પણ આજ સુધી પાછા આપ્યા નથી. તેને મોતની સજા આપો. હવે રાજાએ કહ્યું, ઠીક છે, મને કહો કે મારા દરબારમાં તમારો ચોર કોણ છે, તેનું નામ શું છે? હું તેને અવશ્ય મૃત્યુદંડ આપીશ. પછી તે સેવકની પતિવ્રતા પત્નીએ કહ્યું, મહારાજ, તમારો મંત્રી ચોર છે, તમારે તેને મૃત્યુદંડની સજા આપવી જોઈએ. આ મંત્રીએ સાંભળ્યું, આ સુંદર સ્ત્રી મને ચોર કહી રહી છે. મંત્રીએ કહ્યું, મહારાજ, હું સોગંદ ખાઈને કહું છું, મેં તેની પાસેથી ક્યારે કંઈ ચોરી કરી નથી. મેં તેને આજ સુધી ક્યારે જોઈ પણ નથી, તો હું કેવી રીતે ચોરી કરી શકું?
મેં આજ સુધી તેનો ચહેરો ક્યારેય જોયો નથી. પછી ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને આગળની વાત કહે છે. મંત્રીએ કહ્યું, મેં આજ સુધી સુંદરીનું મુખ જોયું નથી. સુંદર સ્ત્રીએ કહ્યું, મહારાજ, જો આ મંત્રી મને ઓળખતા નથી તો તમે તેને પૂછો કે તમે આ સિંદૂરનું બોક્સ અને કતાર ક્યાંથી લાવ્યા છો? હું તમારી પાસે કામ કરતા નોકરની પત્ની છું અને તમે મારા નિર્દોષ પતિને ફાંસી આપવા જઈ રહ્યા છો. આજે તમારો મંત્રી છે તેણે તેની એક દાસીને મારી પાસે મોકલીને મારી જાંઘનું નિશાન જાણી લીધું હતું અને તેણે મારી પાસે આ સિંદૂરનું બોક્સ અને કતાર ચોરીને તમારા મંત્રીને આપી. જ્યારે આ મંત્રીની સેવિકા મારા ઘરે આવી ત્યારે તેણે મને કહ્યું કે તે મારા પતિની કાકી છે અને તે પહેલીવાર આવી છે. તેથી મહારાજ, મેં તેને ઓળખી નહીં. જે રીતે મેં સ્ત્રીને ખૂબ માન સન્માન આપ્યો અને તેને મારા ઘરે રહેવાની વ્યવસ્થા કરી. અને આ રીતે તે સેવકની ધર્મપત્નીની વાત સાંભળીને રાજાએ સેવિકાને બોલાવી તો સેવિકાએ રાજાને આખી હકીકત જણાવી, જેના કારણે રાજાએ નોકરને છોડી અને મંત્રીને લટકાવી દીધો. ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને કહે છે, આમ તે સેવકની પતિવ્રતા પત્નીએ અંતે રાજાને કહ્યું, મહારાજ, હું મારા પતિને ખૂબ પ્રેમ કરું છું. હું ચારિત્રવાન સ્ત્રી છું. હું ક્યારે મારા પતિ વગર બીજા કોઈનું નામ પણ મારા મુખેથી લેતી નથી. ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને કહ્યું, દેવી, મારી વાર્તા પૂરી થઈ. હવે તમે તમારા ત્રણ પ્રશ્નોના જવાબ સાંભળો. તમારો પહેલો પ્રશ્ન હતો કે કઈ સ્ત્રી અકાળે વિધવા બને છે? જે સ્ત્રીઓ પોતાના પતિનું નામ લે છે તે અકાળે વિધવા થઈ જાય છે, કારણ કે પતિનું નામ લેવાથી પતિનું આયુષ્ય ઓછું થઈ જાય છે અને સમય પહેલા પતિનું મૃત્યુ થઈ જાય છે. પતિનું નામ લેતી સ્ત્રીઓ સમય પહેલા વિધવા થઈ જાય છે અને દુઃખી જીવન જીવે છે. આ એક રહસ્ય છે. તમે જે ત્રણ મિત્રોની વાત કરી રહ્યા હતા તેમાંથી બે વિધવા હતી અને એક નોકરની પત્ની હતી, જે એક પતિવ્રતા સ્ત્રી હતી. આ પતિવ્રતા મહિલાએ ક્યારેય તેના પતિનું નામ પોતાના મુખેથી લીધું ન હતું. અને બીજી તરફ બે મહિલાઓ જેઓ વિધવા બન્યા બાદ કંગાળ જીવન જીવે છે તે હંમેશા તેના પતિને તેના નામથી બોલાવતી હતી, જેના કારણે તેમના પતિનું આયુષ્ય ઓછું થઈ ગયું અને પછી બંને મહિલાઓ અકાળે વિધવા થઈ ગઈ હતી અને આજે તેઓ દુઃખી જીવન જીવી રહી છે. તેથી મહિલાઓએ તેમના પતિને તેમના નામથી ક્યારેય બોલાવવા જોઈએ નહીં.
હવે તમારો બીજો પ્રશ્ન હતો કે કઈ સ્ત્રીને જીવનમાં ક્યારેય સુખ નથી મળતું? તો સમજી લો, જે મહિલાઓ પોતાના પતિની પરવાનગી વગર કોઈ પણ તીર્થસ્થાન કે તહેવાર પર જાય છે તેમના જીવનમાં ક્યારેય સુખ નથી મળતું. સ્ત્રીઓ જીવનમાં નાખુશ રહે છે અને તેમને ક્યારે પતિનો પ્રેમ નથી મળતો. ભગવાન વિષ્ણુ કહે છે, દેવી, તમારો ત્રીજો પ્રશ્ન એ હતો કે એવી કઈ વસ્તુ છે જે માગ્યા પછી પણ પતિ પત્નીને નથી આપતી? તો સમજો, એ વસ્તુ છે ગાળો. ચારિત્ર્યવાન સ્ત્રી ક્યારે તેના પતિ સાથે દુર્વ્યવહાર કરતી નથી અને જે સ્ત્રી દુર્વ્યવહાર કરે છે તે ક્યારેય સારા પાત્રની નથી હોતી અને આવી સ્ત્રી આખી જિંદગી રડે છે અને તેને તેના જીવનમાં ક્યારેય સુખ નથી મળતો અને આવી સ્ત્રી સમય પહેલા વિધવા બની જાય છે. મિત્રો, આ વાર્તા સાંભળ્યા પછી દેવી લક્ષ્મી તેમના ત્રણ પ્રશ્નોથી સંપૂર્ણ રીતે સંતુષ્ટ થઈ જાય છે અને કહે છે કે પ્રભુ, વાસ્તવમાં સારા પાત્રની સ્ત્રી ક્યારેય દુઃખી જીવન જીવતી જ નથી, કારણ કે દેવી લક્ષ્મી હંમેશા આવા ઘરમાં રહે છે અને તે ઘર હંમેશા ધન અને અનાજથી ભરેલું રહે છે. આવી સ્ત્રીઓ ઘરને હંમેશા સ્વર્ગ બનાવે છે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો અને મિત્રો, કોમેન્ટમાં સાચી ભક્તિ સાથે જય શ્રી મહાલક્ષ્મી જરૂર લખી દેજો.